રાજ્યમાં વધતા જતા સાયબર ક્રાઇમને લઈ પોલીસ સતર્ક બની છે. રાજ્યના ગૃહમંત્રી દ્વારા બસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન કરોડની ખર્ચે જિલ્લા કક્ષાએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સહિત અન્ય લોકાર્પણ કર્યા હતા. તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તારીખ ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર દરમિયાન દાહોદ, ખેડા, નર્મદા, મહીસાગર, તાપી, વ્યારા, ડાંગ, આહવા, મોરબી, દેવભૂમિ દ્વારકા, છોટાઉદેપુર, અરવલ્લી, પાટણ, બોટાદ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર મળી સમગ્ર રાજ્યના અલગ અલગ સ્તરના ચૌદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આધુનિક ટેકનોલોજીથી સજ્જ નવીન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો દ્વારા પોલીસ વધુ ઝડપથી અને ચોકસાઈથી કાર્ય કરીને પીડિતોની મદદ કરી શકશે. તો સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય પણ જાહેર કરાયો હતો. મહત્વનું છે કે તાજેતરમાં જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા અદ્યતન બસ સ્ટેન્ડ, સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ પોલીસ આવાસો, નવીન પોલીસ સ્ટેશનોના મકાન તેમજ નવીન પચાસ એસટી બસ તેમજ વિવિધ આરોગ્યલક્ષી કાર્યોનું ઈ લોકાર્પણ કર્યા હતા. તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને સત્તાવન કરોડથી વધુ લાભો અપાયા. તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનાના છસો સડસઠ આવાસોનો ડ્રો કરવામાં આવ્યો હતો. તેમજ ડેસર તાલુકાના નવા સિહોરા ગામે ભારત સંકલ્પ યાત્રા સહભાગી થઈ રૂપિયા બે પોઈન્ટ તોતેર કરોડના આરોગ્યલક્ષી પ્રોજેક્ટનો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પ્રારંભ કરાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.